સુરતમાં ડીસીબી પોલીસના જાપ્તામાંથી ફરાર થયેલો આરોપી ઝડપાયો છે. આરોપી તાપી નદીમાં કૂદીને ફરાર થયો હતો. પોલીસ અને ફાયર વિભાગે ડ્રોનના માધ્યમથી આરોપીને ઝડપી પાડ્યો છે. આરોપી મુકેશ સરવૈયાને ઘરફોડ ચોરીના ગુનામાં પકડવામાં આવ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચે આરોપીને પકડવા માટે રાંદેર કોઝવે નજીક સિંગણપોર તરફ વોચ પણ ગોઠવી હતી. આરોપી તરતા તરતા તાપી નદીમાં આવેલા બેટ પર ગયો હતો. બેટ પર આવેલ ઝાડી ઝાંખરામાં સંતાઈ ગયો હતો. ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ફાયર બ્રિગેડની ટીમને બોલાવી અને બોટમાં આ ટીમ બેસીને બેટ પર જઈને સર્ચ ઓપરેશન શરૂ કર્યું. ડ્રોન કેમેરાથી સર્ચ કરતા 2.5-3 કલાકની ભારે જહેમત બાદ આરોપી મળી આવ્યો. પોલીસે આરોપીને ઝડપી વધુ કાર્યવાહી શરૂ કરી છે.